વાતળિયું વગતાળિયું અને જણ જણ જુડવ્યું, જેડા જેડા માનવી એની હેડી હેડી વાતળિયું. સાહેબ, ગુજરાતની ધરતીમાં અનેક વીર પુરુષો થયા. 18 વર્ણની માલિકો કેટલાય બલિદાન આપ્યા છે પોતાના આ ધરતીને બચાવવા માટે, પોતાના સંસ્કારને બચાવવા માટે. ઘણા એના પાળિયાની વાતો મેન તમે સાંભળી છે, મેં આની પહેલાંય વાતો કરી છે, પણ આ વાત પણ ઉત્તર ગુજરાતની ધરતીની છે. સહસ્ત્રલિંગ તળાવ નામથી તો આખું ગુજરાત કદાચ જાણે છે. એ ઘટના કદાચ આ વાત કોઈ હજી સુધી કરી નથી કે કેવી રીતે એમાં પાણી આવ્યું હતું. એમાં અનેક, મેં કીધું એમ, અનેક જ્ઞાતિઓએ બલિદાન દીધા છે સાહેબ. કદાચ આપણે આઝાદ નહોતા ત્યારે સારી વાત હતી, કારણ કે ત્યારે હું એટલું તો 100% કહી શકું કે ત્યારે આજના સમય કરતા એ સમય સારો હશે. કદાચ આજે તો તકલીફ એટલી મોટી છે કે સાહેબ કોઈ આપણે જ્ઞાતિ પૂછીએ છીએ, તમે કઈ જ્ઞાતિના છો એમ. અરે ભાઈ, જ્ઞાતિ છોડ, માણસ છે, દેશ આઝાદ છે સાહેબ. જ્ઞાતિ ન પૂછો ક્યારેક સાહેબ કોઈની. એક શિક્ષક આમાં બેઠા છો અને શિક્ષિત લોકો સાંભળે છે ત્યારે કદાચ આપણે એટલું તો 100% કરી શકીએ કે ત્યારે આપણે સાચા આઝાદ થયા કહેવાય કે જ્યારે બધી જ્ઞાતિઓને આપણે સ્વીકારતા થાય. કદાચ આપણને આપણી જ્ઞાતિનો કરંટ 100% હોય કે હું આ જ્ઞાતિમાં જન્મો છું એટલે મને એનો કરંટ 100% હોય, પણ સાહેબ સામે વાળો માણસ છે અને એમાંય જેટલા આપણે બલિદાનો આપ્યા એમ એ લોકોના જ્ઞાતિઓમાં પોતપોતાના સંતો થયા હશે, ક્યાંક કોઈ બલિદાન આપ્યા હશે. આજે મારે વાત જે કરવી છે એ પાટણ, ઉત્તર ગુજરાત, અને ત્યારે ગુજરાતની રાજધાની હતી સાહેબ, જ્યાં સિદ્ધરાજ જયસિંહ રાજ કરે. ગામ માટે થઈ અને પાટણ માટે થઈ અને એમ કહેવાય કે પ્રજા, એટલે એ વખતનો સુવર્ણકાળ હતો સાહેબ સિદ્ધરાજ જયસિંહનો, ગુજરાતનો. કદાચ આપણને ઇતિહાસમાં ભણાવવામાં નથી આવ્યું, આપણને અકબરનો સુવર્ણકાળ જ ભણાવવામાં આવ્યો છે. ક્યારે આપણા રાજાઓનો, માફ કરજો મને, પણ એ કોઈ દિવસ ભણાવવામાં જ નથી આવ્યું. ક્યાંય જલારામ બાપાની વાર્તા તમને ક્યાંય ચોપડીમાં નહીં મળે, ભણાવવામાં નહીં આવે. દાતારીની વાતો કદાચ આપણા કોષમાંથી કાઢી નાખવામાં આવી છે. વીરતાની વાતો આપણા કોષમાંથી નીકળી ગઈ છે. મારે નથી એમાં પડવું નથી, કારણ કે એ વાત જુદી છે, શું કામ આ બધું થયું. પણ સહસ્ત્રલિંગ તળાવ સાહેબ ખોદાઈ જાય અને સહસ્ત્રલિંગ તળાવ એટલા માટે કહેવાતું હતું કે જે તળાવ બાંધવામાં આવ્યું, જ્યાં ધરતી એમ કહેવાય કે તોડી અને પાતાળના પડ તોડી અને સાહેબ તળાવને ઊંડું કરવામાં આવ્યું અને 1000 શિવલિંગ ફરતીકોર તળાવની બધી બાજુ ગોઠવવામાં આવ્યા.
એટલે સહસ્ત્રલિંગ તળાવ એનું નામ આપવામાં આવ્યું. પણ રાજા જયસિંહ, સિદ્ધરાજ જયસિંહ છે, એ બેઠો બેઠો ચિંતા કરે છે, કારણ કે આટલું તળાવ ઊંડું થયા પછી સાહેબ એમાં પાણી નથી. પ્રજા પાણી વગર જ્યારે જ્યારે ઉનાળો આવે એટલે પ્રજા પાણી ગોતવા નીકળે, એટલે સાહેબ રાજાને નીંદર ન આવે કે મારી પ્રજાને આવડું મોટું તળાવ અને છતાંય રખડવું પડે. જોશીઓને બોલાવે છે કે વરસાદ પડે છે, તળાવ ભરાય છે, પણ પાણી રહેતું નથી, આનું કારણ શું? ગામે ગામથી જે જે હારા જ્યોતિષ હતા એ બધાને બોલાવે છે કે તમારા ટીપણા ખોલો, મને કયો આમાં પાણી રહેતું કેમ નથી એમ. અને જોશી સાહેબ એમ કહેવાય કે જેટલા આવ્યા હતા એમાંથી ટીપણા ખોલી અને એક હોશિયાર જ્યોતિષકાર હતો એ બોલે છે કે રાજા, મેં હા, આનો ઉપાય મળ્યો કાંઈ? તો કે હા ઉપાય છે, પણ આ શ્રાપિત તળાવ છે, આને શ્રાપ લાગેલો છે. હે, મારા તળાવને કોણે શ્રાપ આપ્યો? અને ત્યારે સાહેબ જસમા ઓડણથી બધા પરિચિત છો આ વાર્તાથી. કાનજી ભૂટા બારોટને જ્યારે ઇન્દિરા ગાંધીને પહેલી વાર મળવા ગયા ત્યારે ઇન્દિરા ગાંધી એમ ત્યારે એને એમ કીધેલું કે તમને ચશ્મા ઓડન કી બાત પતા હે? અને સાહેબ ત્યારે કાનજી ભૂટા એમ કહેવાય કે 10 મિનિટનો સમય આપ્યો હતો અને 2 કલાક સુધી જસમા ઓડણની વાર્તા વડાપ્રધાનને સંભળાવનારો આપણો ગુજરાતનો કલાકાર હતો. યાદ કરવા કરે કાનજી ભૂટાને. તો કે હા અહીંયા શ્રાપ છે, કે કોનો હતો? અને ત્યારે સાહેબ જોશી એને વાત કરે છે બરોબર જ્યારે આ તળાવ ખોદવા માટે રાજસ્થાનથી ઓડ જ્ઞાતિના મજૂરોને બોલાવવામાં આવ્યા અને એમાં એક જસમા નામની સ્વરૂપવાન સ્ત્રી હતી જે ઓડની ઘરવાળી હતી, અને એમાં સધરો જયસિંહ એના ઉપર મોહી જાય છે રાજા. એને ઘરવાળી બનાવવા માટે અનેક પ્રયાસો કરે છે, પણ એ કોઈ રીતે એના હાથમાં આવતી નથી, કારણ કે એ તો પતિવ્રતા સ્ત્રી હતી, પતિની હારે રહેવા વાળી. એટલે એને એમ થયું કે આના પતિને જો મારી નાખું ને તો કદાચ આ મારા હાથમાં આવી જાય. અને મારી નાખે છે સાહેબ, ઓડને મારી નાખે. અને આ બાજુ જસમાને ખબર પડે કે મારા પતિને મારી નાખ્યો, એટલે સાહેબ પોતે કટાર ખાઈ, પોતાની જે કટાર હતી પોતાની પાસે એ કટાર એમ કહેવાય કે પેટમાં ખોહી અને પોતે અહીંયા મરી જાય છે. અને જાતા જાતા મરતા મરતા શ્રાપ દે છે કે જા, આ તળાવમાં કોઈ દિવસ પાણી નહીં રહે અને કોઈ કદાચ આમાં તળિયામાંથી કોઈ દી પાણી નહીં આવે. તો મહારાજ આનો કોઈ ઉપાય ખરો? આનો કોઈ તમને આમાંથી ઉપાય મળે? હવે આ શ્રાપ ભલે લાગ્યો પણ આનું કોઈ દૂર કરવા માટે કાંઈ મળે? તો કે હા. શું? તો કે કોઈ 32 લક્ષણો પુરુષ જો આની અંદર પોતાનું બલિદાન આપે આ તળાવમાં તો આમાં પાણી રીએ અને પાણી જમીનમાંથી આવે.
હવે એવો તો કોણ મળે સાહેબ કે પોતાના સમાજ માટે થઈ, ગામ માટે થઈ અને પોતાનું બલિદાન આપે, એવો તો માણસ મળે નહીં કોઈ. ગામે ગામ ઢોલની દાંડી પીટાવવામાં આવે કે છે કોઈ એવો 32 લક્ષણો પુરુષ કે જે પોતાનું બલિદાન આપે આ ગુજરાત માટે થઈ, પાટણ માટે થઈ, પાટણની પ્રજા માટે થઈ અને પરોપકાર માટે છે કોઈ એવો? ગામે ગામ ઢોલ પીટાતો પીટાતો સંભળાય છે ને એમાં બરાબર એક માયા નામનો ચમાર જ્ઞાતિનો સાહેબ સાંભળે છે, વણકર. અને એને સાહેબ એમ થઈ ગયું કે ઓહો, આમાં તો ઘણું ભલે થોડુંક જીવાય, પણ આ તો કદાચ આમાં હું જો પરમાર્થ માટે કામ આવી જાઉં તો હું અમર થઈ જાઉં. એટલે એક દુહો છે સાહેબ, ભલો તો ભલે જીવે પણ નગણાને પણ જી, ભલો તો ભલે જીવે પણ નગણાને પણ જી, જગમાં ભૂંડા ન હોય તો ભલા સાંભરત કી. જગમાં કોઈ બુરો ન હોત તો હારાને કોણ યાદ કરે સાહેબ? આજે એટલે મારે માયાને યાદ કરવો પડે. માયાને એટલા માટે તમારી સામે રજૂ કરું છું સાહેબ કે જેને પરમાર્થ માટે, લોકો માટે થઈને પોતાનું બલિદાન દીધું અને જાય છે સાહેબ સાંભળી અને સીધો રાજસભામાં જાય છે અને ત્યાં બરાબર સિદ્ધરાજ જયસિંહ છે એ પોતાના સિંહાસન ઉપર બેઠા છે અને ત્યાંથી એમ કે છે, બોલો શું કામ માટે આવ્યો છો માયા? તો કે હા બાપા, તમારો ઢોલ સાંભળીને આવ્યો છું. હે? તો કે હા. તું 32 લક્ષણો છો? તો કે તમારા જોશીઓને કયો ચેક કરી લ્યો, તપાસ કરાવી લ્યો. અને સાહેબ જ્યોતિષોને મોકલવામાં આવે, માયાની હારે બધી વાત થાય, એમાં 32 32 લક્ષણો પૂરા નીકળે છે. એટલે માયો એમ કહે છે કે હવે તો વાંધો નહીં ને, પણ તું શું કામ બલિદાન આપસ? બોલ, તું બલિદાન આપ મારા માટે થઈને, મારી પ્રજા માટે થઈને, પાટણ માટે થઈને બલિદાન આપસ, એનું કારણ તારે કાંઈ જોઈ છે? તો કે ના, મારે કાંઈ નથી જોતું સાહેબ. વય નાની અકલ ઘણી, ઉજળા જેના આચાર, દેજે એમને દાતાર એવું માનવી ઈસરા, એવું માનવી સાહેબ. ઉંમર નાની છે માયાની તો હજી 4 સંતાનો છે માયાને. ધરમસિંહ બાપા અને ખેમીમાં અને જઈને વાત કરે છે કે માં મને રજા આપો, મારે પરમાર્થ માટે થઈ અને આ ગુજરાત માટે થઈ અને મારે બલિદાન આપવું છે. મા બાપ રોકવે છે કે રેવા દે, આમાં એમ તું બલિદાન દે તો અમારું કોણ? અહીંયા બધા બેઠા છે એ રોકે છે કે માયા રેવા દે, આમાં કોઈ, આ તો બધા રાજ છે, કાલ તને ભૂલી જાહે. પણ સાહેબ માયા અને મમતા તણો જેને લુગી અને લાગ્યો રોગ, તો સંત સમરવા જોગ દી ઉગે દાદવા. માયાને મમતા છોડી દીધી સાહેબ, એને પોતાની મરધા નામની પત્નીને પગે લાગી નીકળી જાય છે.
જઈ અને સિદ્ધરાજને કહે છે કે મને એ વચન આપો એક, કે શું? બાબા સાહેબ આંબેડકરને હું તમે બધા ઓળખીએ છીએ, પણ એ કેટલું એનું એજ્યુકેશન હતું એ કોઈને ખબર નથી સાહેબ. જ્યારે ઇંગ્લેન્ડની અંદર જ્યારે એની યુનિવર્સિટીમાં એ ભણ્યા હતા અને 300 વર્ષના ઇતિહાસમાં કોઈ એવો ઇકોનોમીનો કોઈ માસ્ટર હોય ને તો એ સૌથી પહેલા ભીમરાવ આંબેડકર હતા સાહેબ. આજે પણ એ કોલંબિયાની યુનિવર્સિટીમાં એનું પૂતળું મૂકવામાં આવેલું છે. કદાચ આપણે આપણા રિવાજોના હિસાબે એને આપણે અછૂત ગણી નાખ્યા, પણ એ પહેલા માયાએ સૌથી પહેલા સિદ્ધરાજ પાસે એટલું માગ્યું હતું કે મારી જ્ઞાતિને બહાર રહેવું પડે છે, અમારે પાછળ હાવેણો બાંધવો પડે છે, અમારે થૂકવા માટે કોળિયા ગળામાં બાંધવા પડે છે, અમને નગરમાં વસવાટ નથી મળતો, અમને ક્યાંય હારે પાણી ભરવા નથી દેવામાં આવતું. જો તમે મને દેવા જ માગતા હોય ને તો મને વચન આપો કે આટલું મારી જ્ઞાતિમાંથી તમે દૂર કરાવી દે. અને સિદ્ધરાજ જયસિંહ વચન આપે છે કે જા, તારી જ્ઞાતિને, વણકર જ્ઞાતિને નગરમાં રહેવાય મળશે અને એને હાવેણા બાંધવા નહીં પડે, એને અમે અમારા ગણીને રાખશું સાહેબ. અને સાહેબ માયો 10મી ફેબ્રુઆરી અને 1137નો દિવસ હતો. અને તેથી સાહેબ એમ કહેવાય કે સૂર્ય આમ કરીને આમ હજી તો ધરતી ઉપર કિરણો પાડે ત્યાં તો બ્રાહ્મણોના શ્લોક માંડ્યા સંભળાવવા. સૂર્ય બરાબર આમ ધડાહળા થતો તે દિવસે પાટણની ઉપર કંઈક હોનાનો ઉગ્યો હતો કે ગહેકી ગૌશાળા છૂટા ગાળા પંખી માળા પર હરિયા દે વળદે વાળા ટપિયા તાળા હુવા ઉજાળા તમ હરિયા વાગા જલરાળા નાદ વડાળા સાત સખાળા સદ સેવા જય જય જગવંદન કશ્યપ નંદન દલિત નિકંદન રવિ દેવા ભલામણ. માયો છે એને શાસ્ત્રાર્થ રીતે પોતાનું બલિદાન દેવા માટે તૈયાર થાય છે. અને જેમ સહસ્ત્રલિંગ તળાવના પગથિયા જેમ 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 ઉતરતો જાય અને એમ સાહેબ એમ કહેવાય કે એમાંથી પાણી ફૂટે છે. અને પૂરેપૂરો જ્યારે સહસ્ત્રલિંગ તળાવમાં ઉતરી જાય એટલે ધરતીના પેટાળમાંથી એમ કહેવાય કે પાણી છે એ આખે આખો માયાને ઢાંકી દે છે. અને આજે સાહેબ એનું બલિદાન છે, આજે પણ એની ડેરી સહસ્ત્રલિંગ તળાવની બાજુમાં ઊભી છે, આ વાતની સાક્ષી પૂરે છે. અને આજે પણ જેટલા આમાં સાંભળતા હોય, જે વાડી કે ખેતરની હારે જોડાયેલા હોય એને ખબર હશે કે જ્યાં કૂવો ગાળવામાં આવે, જ્યાં કૂવો ગાળવાનો હોય ત્યાં સફેદ ધજા ખોડવામાં આવે છે. એ ધજા માયાની છે સાહેબ. આજે પણ એના જે જ્ઞાતિના વણકરો હતા એ પોતાને માયાવંશી તરીકે અથવા તો મેઘ માયાના વંશજો તરીકે ઓળખાવે છે સાહેબ. આ બલિદાન છે આ ગુજરાતની ધરતીના સાહેબ. આવી તો અનેક વાતો ઉત્તર ગુજરાતની ધરતીની તમારી સામે લઈને આવવું છે, પણ જેવો આપનો પડકારો મળશે એવી વાતો સાહેબ મારાથી થાહે એટલી કોશિશ તમારા સુધી પહોંચાડવાની કરતો રહીશ.